લાગે પટેલ કે દુઃખ ક્યારે તમને કડવો અહેસાસ ના થવા દે એમના માતા કહેવાય. ગમે તેવો સમય હોય ને એ હસતા હસતા જતો રહે. પણ આજ સુધી આટલા નવા આયા પણ એમાંથી કોઈ એવું કે હું મારી માતાના આગળ કરી લઈને આવ્યો, કોઈ એવું કે જ આટલામાંથી કોઈ એવું પૂછે જ કે હું મારી માતાને લેવા આવ્યો છું, મારી માતાનું જાણવા આવ્યો છું. અત્યારે બધા એવું કે ઘરનું જોવું તકલીફ પડે. હું દરેકને એવું કહું છું. શું કામ કહું છું કે જે જે વાત હું કદાચ તમારા ઉપર જે કહેતી હશું ને કહું છું ને, શું કામ કહું છું કે આવી જેણે જેણા મુદ્દા કદાચ તમારા અંદર ફીટ થઈ જાય ને તો દુનિયા ભટકવાનો વારો નહીં આવે પટેલ, દુનિયા પૈસા ખોવાનો વારો નહીં આવે પટેલ. આ દરેક મારા દુખિયારા બેઠા જ આજ કદાચ છલા લેવા આયા જ અને છલા લઈને જશે ને કદાચ વિચાર કરશે કે પેલા ભક્તિ કરો ના કરો બે નંબરની વાત છે. હું નહીં કહેતી જરૂરી છે જાઓ ભક્તિ કરજો તો જ દુઃખ મટે, ના, પેલા દેવ સમજી લેજો, પેલા માતા સમજી લેજો કે અમારું દેવ હતું ના હતું. અત્યારે બધા ભક્તિ લાઈનમાં બધા દેવ કાઢી મૂક્યા છે, કોઈ માતાને પૂજવા તૈયાર નહીં. એ બહાર ગયા બાપ દાદા પણ એ માતાઓ નહીં મરી ગઈ. અને દરેકને કહું કે બહુ બધી ભુવાપણી કદાચ તમે ઠેર ઠેરના દોરા ધાગા જે તે છોકી બોખી લાયા હશે ને એના સમય લાગશે એનું દુઃખ મટવામાં, તાત્કાલિક નહીં. કદાચ મારી દયા છે જ તો એને એક સમય આરામ મળી જશે, પણ એને દુઃખ ઉખડવામાં કદાચ 6-12 મહિના જાય ને, ટકી રહેજે ગાંડા, તારું તળિયે તું દુઃખ ના ઉખાડું ને મેલડી મટી જાઉં ગાંડા. આજ સુધી કદાચ મારા શરણે આવ્યો છે ને એને ઉદાસ ના થવા દીધો પટેલ. પણ કદાચ એવું લાગ્યું હશે ને કે હવે દુઃખ મટી ગયું તો કહેવાય છે ને આ હજારો હાથ વાળી બેઠી છે. એક હાથ તો નહીં પટેલ, આ બે હાથ તો છે જ. આ તો બોલવા માટે મારા દીકરાનું ખોળિયું ધર્યું છે, નકર હું સાત સાત બેઠી ગાંડા. પણ એવા મારા હજારો હાથ.
તમને ન્યાય શું કામ કરાવું કે એવા તમારા ગુના, તમારા વડવાના ગુના, કંઈક અઢળક ગુના તમારી પેઢીઓમાં પડ્યા છે. એટલે કહું કે રેણી કેણી સંભાળવી પડે, સમાધાન કરવા પડે. ધરતીનો નાગ હે શેષનાગ કહેવાય, એ આખી ધરતીને સૃષ્ટિને તોકી લઈને બેઠો છે, એની ઉપર પૃથ્વી ટકી રહી છે ને. અત્યારે એની સેના ચાલે જ બહાર. અને કદાચ એક આમ તું નાનો હે નાનો કોઈ નાગ મારી નાખ્યો હશે ને, તો એ એટલી પીડા નાખે ને. અને કદાચ મારી વસ્તી કદાચ હું એને બે અગરબત્તીનું હક ના આલું ને મને મેલડી ના બોલવા દે પટેલ, એના મહારાજ કહેવાય. તો અઢળક ગુના જ. અને કદાચ હું તમને એવું કહું કે ધીરે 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 એનું ભરણ પોષણ કરજો ને, તો તમારા સંસ્કાર બદલાઈ જાય. અત્યારે કંઈક લોકો કંઈક કંઈક એવા દુખિયારા મોટી મોટી પરેશાનીમાંથી બહાર આવી ગયા છે કે માં તારા જેવી મળી તો આજ કદાચ એક એક બે બે સમાધાન કર્યા જ પટેલ. પણ હું દરેકને એવું કહું કે એવું કહે છે ને કે એક દોરો બાંધવાથી બાધા હાલે, 6 મહિને છડાઈ જાજે, આટલું કરી જાજે, મટી જશે. અને એ બાધા લઈને પછી કહી દે છે કે આ નવું થયું, એવું નહીં કહું પટેલ. રામ, હું જે દાડે એવું કહું કે તમારા ઘરમાં જે તે ગમે તેવું દુઃખ હોય, ગમે તેવો કષ્ટ હોય, ગમે તેવો પૈસો ટકતો ના હોય ને, તો આનું સમાધાન કરજે, આની રેણી કેણી સંભાળજે ને, ધીરે ધીરે કરતા કરતા કદાચ આ તકલીફ નાખવા વાળા દેવ બહાર જતા રહે છે ને આશીર્વાદ આલનારા દેવ ઘરની અંદર આવતા રહે છે. એટલા માટે તમને કહું, ટક્યા રહેજો, થોડી જાળવજો, હે વિશ્વાસ રાખીને. કદાચ અંદરખાને કોઈ પૈસા લેવામાં આવતા નહીં, ના મારા પટેલ લે ના હું લઉં. કોઈ સેવક કદાચ એમ હાથ લાંબો કરે ને તો ગાંડા હું મેલડી લઈને છોડું નહીં. અને કદાચ આજ સુધી કોઈ વ્યક્તિ કદાચ મારા સાનિધ્યમાં કોઈને 5,000 ની 10,000 ની 11,000 ની બાધા હાલવામાં આવી તો હું મેલડી મટી જાઉં પટેલ. મારા દુખિયારા કદાચ માં માં કરતા જઈને આયા હશે કે માં અમને દુઃખ પડે, કંઈક કરતા અમે બસી જાય, હું મેલડી ભિખારણ જોગ બે હાથ લાંબા ઊભી રહીને માંગુ ને પટેલ, મારો નાથ મારું સત લૂંટી જાય. મારા નાથે મારા રામે મને સત આલ્યું છે ને એનો સત ઉપયોગ કરું છું પટેલ, ક્યારેય ભીખ નહીં માંગુ.
મારો રામ રસાવે છે, મારા રામનું સત આલેલું છે, એનો સત ઉપયોગ કરીશ. અત્યારે દરેકને કહું છું, કદાચ તમારા ગુરુએ જે આલ્યું હોય એ આલ્યું હશે, પણ હું એક મંત્ર આલીશ અને એ મંત્ર કદાચ કોના ખાતામાં નાખવાનું, 6 મહિના એ મંત્ર એક ખાતામાં જમા કરીને જો તો ખરા પટેલ, શું ના થાય ગાંડા. તમે દુનિયાની ભક્તિ કરો, દુનિયાની જે તે ભક્તિ કરો છો ને, અત્યાર સુધી શ્રાવણ ચાલ્યો છો ને, તો કોઈ જાપ તો જપ્યા હશે કે નહીં? કંટી બંટી કરી હશે ને, માળા વાળા કર્યા હશે ને પટેલ? તો આમાંથી કંઈક લોકો એ કર્યા હશે, કોઈ ગાંડો તો છે નહીં, હે? કોઈ તમે આટલા બધા ડફોળ તો છો નહીં કે અમને આવડતું નહીં, કે અમે મંદિરે ગયા નહીં, પૂજા નહીં કરી, આવું તો છે જ નહીં. કર્યું તો હશે ને, પણ એ કર્યું ખરું, પણ કોના ખાતામાં જમા કર્યું એ ખબર ખરી પટેલ? તમે આટલી બધી ભક્તિ કરો, ભગવાનને માનો, હું ભગવાન હનુમાનને માનું, કોઈ કે હું મહાદેવને માનું, કોઈ કે અમારે જય ગુરુ માલિક છે એને માનીએ, બધા એવું બધું અલગ અલગ જુદી જુદી ભક્તિ કરતા હશે. કોઈ જય માતાજી વાળા હશે તો તમે માતાજીનું નામ લઈને માળા ફેરવો, કોઈ ગુરુનું નામ લઈને, કોઈ શંકર ભગવાનનું નામ લઈને આ બધી માળા કરો છો, તો કોના ખાતામાં જમા કરો? કોકના ખાતામાં જમા થતી હશે કે નહીં? તમે 5 માળા કરી કે 4 કરી કે 7 કરી 11 કરી, પણ એ કોના ખાતામાં જમા કરી? અત્યાર સુધી કેમ ફળ નહીં મળતું, એનું શું કારણ એ ખબર ખરી પટેલ?
ખબર નહીં, એકતરી ખબર નહીં પડે.
આટલા બધા જ્ઞાની, આ બધા જ જ્ઞાની હું દરેકને જાણું છું. રામ, દરેકને રામ. તમે દૂરથી આયા જ, હું જાણું છું, માથે વરસાદ, સમય કાઢી કાઢીને આવે છે, પણ દરેકને એવું કહું છું, મારો રામ જેવું રસાવે એવું કરીશ કે મારા દુખિયારાને કદાચ એક સમય ભૂખ્યા નહીં રહેવા દઉં પટેલ.
ખૂબ સેવા કરાડાવીશ મારી વસ્તી. જ્યાં સુધી કદાચ હું માતા મળીશું ને તો દરેક દુખિયારાની ખૂબ સેવા કરીશ. મારા રામે હુકમ આલ્યું, સત આલ્યું છે ને, તો દરેકને કદાચ સમયથી કદાચ કોઈ ચાલતા આવે ને એના પગ દબાઈ આલીશ હું. રામ. પણ જેમ જેમ કદાચ મારો નાથ સમય બનાવે છે, ચાર વ્યક્તિ લઈને બેઠેલી, કેટલા પટેલ? ચાર વ્યક્તિ. ધીરે ધીરે કરતા કદાચ 5 થી 25 થયા, 25 થી 50, 50 થી 100 થયા છે ને. એક સમય એવો આવશે ને પટેલ, કદાચ આ વ્યક્તિ સમય લાગશે મારા સુધી કોઈ પ્રશ્ન પૂછવામાં, પણ હું દરેકની સેવા કરીશ. દરેક સુધી કદાચ મારા નાથે સત આલ્યું કે માગવું હોય તો એવું માગજો કે માં બસ અમારી માતા સુધી પહોંચાડી દે, બસ આટલો તારો આભાર પટેલ. જો જગતમાં પાછી પડું તો ફટશે ગાંડામાં મેલડીને. યોગ્ય માંગણી માંગો ને અત્યાર પૂરી કરી આલું. પણ કોઈ કદાચ એવું માગી લે ને કે માં હક વગરનું માગો છો ને, એમાં હું પાછી પડું, હું પાછી પડું, તમારું દેવ પાછું પડી જાય. તમારી માતા પાછી પડતી હોય તો હું મેલડી ઊભી રહી જાઉં. પણ જો હકનું માગો ને કદાચ હું મેલડીને એવું ખરેખર વિચાર થાય કે મારા નાથ જોડે તો કગરી વગરીને લઈ આવું, લે આપું. દુઃખ તો તમારું કદાચ એક માનતા મટી જશે, પણ માતા તમારી એક માનતા મળશે નહીં, એના ન્યાય કરવા પડશે હો રામ. એના ન્યાય નીતિ વ્યવહાર હરખી રીતે ચાલજો પટેલ. કદાચ ધીરે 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 દરેકને છલા હાલવા બેહાડ્યા જો. મારા પટેલોને કદાચ છલા હાલવા કીધું કે વ્યક્તિને થોડો આશ્વાસન આલજો, દુઃખ ગમે તેવા મટાડવા વાળી હું બેઠીશ, મારા ઉપર છોડીને કાર્ય કરજો. જાઓ, હું મેલડી એવું કહું. રામ, હું પાછી નહીં પડું, હિંમત ના હારતા. કદાચ એક સમય તમારાથી મારા સુધી પહોંચાય ના પહોંચાય, ગમે તેવો દુખિયારો હોય, ઘરની બહાર બે અગરબત્તી કરીને પ્રાર્થના કરજો કે માં આટલું દુઃખ મટી જાય ને તો કાલ નહીં તો આવતા રવિવારે તારું માનતા ચડાઈ જાય. હું મેલડી તમારા ઘેરના ઉંબરે ઊભી રહીશ.
ખાલી બે હાથ જોડીને બે પ્રાર્થના કરજો ને હું એવું કહું, કદાચ તમારા જોડે અગરબત્તી ના હોય ને તો પડ્યા પડ્યા યાદ કરી લેજો કે માં આજ મુસીબતમાંથી બસાઈ લે. જાઓ, હું મેલડી પાછી નહીં પડું પટેલ. પણ વિશ્વાસ રાખીને કાર્ય કરજો, જાઓ, દરેકના સફળ થશે. રામ. શું કહું, કેવું તમારે બહુ જ, પણ સમય સમય ટાઈમ ઓછો જ રહે ને, એના માટે હું દરેકને કહું છું કે જાઓ, ધીરે ધીરે કરતા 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 સમય આલી, જે સમય કદાચ વાહરાત પાણીનું મોસમ સારું થઈ જાય ને તો રાતો ને રાતો વાતો કરું એવી પટેલ મેલડી બેઠી. પણ અત્યારે એવો સમય નહીં ને, બહુ રસ્તામાં કીચડ થઈ જાય, હે, સારા રસ્તા નહીં હોય, દુખિયારા આવવામાં તકલીફ પડે, જવામાં તકલીફ પડે. એટલે દરેકને કહું કે થોડી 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 તમને વાત કાના સુધી પહોંચી જાય. મેં દરેક માટે પ્રવચન મૂક્યું કે તમે ઘેર બેઠા મોબાઈલમાં જોઈને કરી શકો છો, પ્રાર્થના કરી શકો છો, આની અંદર મુદ્દા જાણી શકો છો, શું કરવાથી શું થવાનું, બધું જ તમારે ઘેર બેઠું આલ્યું છે. એ કરવું ના કરવું તમારા અંદર છે પટેલ. તમે કદાચ મને એક દુઃખ મૂપ્યું હશે ને, એ મટાડવું મારું કામ છે, ના મટાડવું મારું કામ છે પટેલ. તમે હોપીને છૂટા થાવ કે તમે માં માં કરો છો ને, દુઃખ મટાડવું મારું કામ છે, ન્યાય કરવો તમારું કામ, સમાધાન કરવું તમારું કામ છે. તમારા દેવને પ્રાર્થના કરીને કહેજો કે દેવ, જાણે અજાણે હજારો ગુના થયા છે, આજ સુધી અમને આવું કોઈ સ્ટેટ ના મળ્યું, કે મળ્યું હોત તમને ના છોડ્યા એમ કોને, તો એ તમારા હજારો ગુના માફ કરી દે. એનું નામ દેવ કહેવાય, એનું નામ માતા કહેવાય. અત્યારે દરેક આયા જ, હું દરેકની માતાને કદાચ વેણી વેણીને પૂછી પૂછીને કહીશ, કગરી વગરીને કંઈક તારી વસ્તી દુખી થઈને આવે છે, એનું કંઈક ભલું કરજે, એના ઉપર આશીર્વાદ રાખજે, એના ઉપર હે છાંયો રાખજે. રામ. આ પરેશાની કદાચ તમે દૂર કરો, અમારાથી જાણે અજાણે ભૂલ થઈ ગઈ આમ કરીને પ્રાર્થના કરીને બે હાથ જોડીને તમારા દેવના ચરણમાં પડી જાવ ને, તે દાડે માથે હાથ રાખીને કહે છે કે જા દીકરા, આજથી દુઃખ મટાડી આલું.
કદાચ પરિવારમાં કોઈ દીકરી કદાચ છે નાની ઉંમરે કોઈ હે થોડી ઘણી કદાચ 12-13 વર્ષની દીકરી કદાચ શાંત થઈ ગઈ અને ભગવાનને ઘેર જતી રહી હોય ને, તો એને બેહાડીને કેવું પડશે કે તું અમારી બાળ શિકોતર બનીશ, માં કહેવાય છે, લે અમે જે ખાશું એ તમને ખવડાવીશું. તો આજનું મનુષ્ય એવું કે ફલાણાની દીકરી હતી, અમારી હતી, અમને શું કામ નડે છે? તો એને એટલી ખબર એ દેવ કહેવાય કે કદાચ તમારા ઘેરે આશા નાખીને શું કામ આવી, એને એટલી બધી ખબર હોત તો એને ઘેર ના ઊભી રહે, એની વસ્તી ના દેખાય, એને વાર તહેવાર એની ઈચ્છા ના થાય. અત્યારે તમે કોક કોઈ વાર આવ્યો કપડા લાવવા પડશે હો, આ જૂના કપડા ચાલે નહીં, દિવાળી આવી જ હો, કપડા લેવા પડશે, ચપ્પલ લેવા પડશે. અત્યારે દીકરી કદાચ બહારથી આવી હશે ને કદાચ એનું સામાન ઘટી ગયું હશે ને, તો આખે આખું સોળે શણગાર એ સજાય પછી એ બહાર જશે ને, તો એ દીકરીની ઈચ્છા નહીં થાય? એ માગે તો કોના જોડે માગે? તમારા જોડે માગવા આવે કે નહીં? તમે અત્તર બત્તર નાખીને કદાચ રસ્તે રસ્તે હેડી જાઓ ને એ દીકરીની એવી ઈચ્છા થાય કે આજ મારી વસ્તી મન ના પૂજે, પછી એને ભૂત ના વળગે કે નહીં? પછી એ ધૂણવા માંડે ને કદાચ જેમ તેમ બોલવા માંડે, એટલે તમે શું કહો કે આને કોક ચૂડેલ લાગી જો, કોક ભૂત લાગ્યો છે. તો પેલા તમારા ઘરની માતાને હોદી લો, તમારે ઘેર સિકોતર બેઠી છે. આટલી એક 12 મહિનાની અંદર કદાચ એ દીકરું તમારા ઘરથી શાંત થઈ જાય છે, ભગવાનને ઘેર દીકરી જતી રહે ને ખાલી પપ્પા એટલું એને 12 મહિનાની અંદર ખબર પડી જાય કે આ મારી મમ્મી છે ને આ મારા પપ્પા છે ને, એ જ દીકરું આશા નાખીને બે, એવું કોઈ જરૂરી નહીં મોટું થઈને માગે પટેલ. તમારા ઓળખવામાં ભૂલ, તમારા જાણવામાં હજી ભૂલ. તો હું અત્યારે એવું કહીશ, મને બધી જ ખબર કે આ બેઠી એટલી વસ્તી નાગ મારી મારીને બેઠી છે. કોકને એવું કે છે કે નાગ માર્યો તો શું ભૂલથી ઘરમાં આવી ગયેલો એટલે માર નાખ્યો છે, બોલો હવે આનું શું કરવાનું? તો કે ઘરમાં આવેલો, તો તમને ખબર રહેવી જોઈએ કે આ ઘરની અંદર રાફડો એનો હતો, પેલાથી આ ઘરની અંદર દર કાઢીને પડ્યો છે. તમે એનું ઘર તોડીને તમારું ઘર બનાવી દીધું, પછી નડ્યા વગર રે ખરા?
અરે નાગ માર્યા, નાગેણને મારી, કઈક એવી એવી વસ્તી બેઠી ખબર પડે. સપનામાં દેખાયું છે, સોનું પડ્યું, ગળા ભરેલા પડ્યા, ખોદવું પડશે. કઈક વિધિઓ કરી કરીને તમારા બાપ દાદા જતા રહે, તમે જતા રહો પટેલ. આજ સુધી કોઈ વસ્તી પામીશ?
સાંભળ્યું ખરું પણ દેખ્યું નથી.
કદાચ અંદરથી લઈને કદાચ તમે એને લઈને વેચી અને કરોડપતિ બન્યા હોય એવા બતાવો મને. મેલડી હું બેઠી છું.
એકબીજાની વાતે
તમારી પીઢીઓ પીઢીઓ જતી રહે પટેલ,
આમાં.
પણ ક્યારે સુધરે નહીં. દરેકને કહું, ચેતી લેજો. આ બધું અભિમાન, અહંકાર ગાંઠ બાંધીને મૂકી દેજો, કશા કામનું નહીં, કોઈ કામની વસ્તુ નહીં. કામની તો એ છે, હવાર પડે એટલે રામ રામ. એટલી દયા ભાવ રાખજો કે માં શું લાયા છે ને શું લઈ જવાનું સંસારમાંથી. જ્યાં સુધી તારી દયા, તારો હે આશીર્વાદ, તઈ સુધી આ જમીન જાયદા ઉપર માલિક બનીને બેઠો છે. કાલ જતો રહું, કઈ લઈ જવાનો નહીં પટેલ. જો જગતમાં મરવા દે મને મેરડીને કહેજો તમારી માતાઓ. પણ પેલા થોડીક અમથી નાની બબાલથી કહી દે કે ફલાણો આમ કહેતો હતો, જે તે ભાઈ કોઈ મજૂરી કરીને આયા કે અથવા કોઈ ઓફિસથી આયા ને, ઘરની થોડીક જ વાત કાનમાં ગઈ એટલે સીધી એના ઉપર ભીડી જવાનું જ. જાણ્યા જોયા વગર એને અનાપ શનાપ બોલ્યા પછી વિચાર આવે કે આમાં આની બાઈની ભૂલ હતી. અને ઝઘડો કરે એટલે આજથી તાર માર કોઈ લેવા દેવા નહીં, આજથી અમે તમારા ઘર નહીં આવીએ, તમે અમારા ઘર નહીં આવો. અને કદાચ એ જેરાણીને જેરાણી જેઠાણી આવો ઝઘડો કરીને બે ને, અને એક સમય કદાચ કોઈક દીકરું માંદું પડે ને, તો પેલા એ જ વ્યક્તિ એના જોડે જઈને બે, તમારી માતા બેઠી બેઠી જોયા રાખે જ. પછી તમારી માતાઓ તમને લાત મારે વાંહે. આનો ન્યાય તમે પેલા બોલ્યા કે ઝઘડો કર્યા પછી હું તારા ઉંબરો નહીં છડું. એને કહેવાય વેણ, જીબાન. જ્યાં સુધી વેણનો વટાવ ના થાય ત્યાં સુધી કોઈનું પાણી ના પીવાય પટેલ.
કોક દીકરીની માતા આવે કહી દે, તને મારી મહાકાળીના સોગંદ છે, જો આજ પછી તને છોડી દઉં તો કદાચ એક વધારે કરોધ થઈ જાય તો જોઈ જજે, તને મારી મહાકાળી જોઈ લેશે. તો શું તમારી માતાઓ મારવા ઊભી? એવા એવા હમ દઈ દે, એવું એવું બોલી જાય છે ને, બોલ્યા પછી પાછું તમે કંઈક સમયની અંદર એ જોડે એક થાળીમાં ખાવાનું ભેગું કરતા હશે, ચા પાણી ભેગા પીતા હશે, ત્યારે તમારી માતાઓને બહુ મોટો અફસોસ થાય કે લે મારી વસ્તી એક સમય એવું કે માં આજ પછી અમે એને ઘર નહીં જઈએ, અને આજ ભેગા થઈને ફરે છે, ચા ભેગા પીવે છે. રામ. અત્યારે જમીન જાયદાદ કદાચ તમે એના ખાતિર ઝઘડા કરો કે આટલું આને લઈ લીધું, આને આટલું લઈ લીધું. કોક એની અંદર કોક વાંજ્યો હોય ને એ ભગવાનને ઘેર જતો રહ્યો હશે ને, તો કે અમારા કાકા હતા એનું કોઈ નહોતું, એનો આખો હિસ્સો માલિક બની જાય, ખાય પીવે કમ્પ્લેટ, પણ દુઃખ પડે એટલે વિચાર કરે કોક કે તમને નડે જ, તમારા દેવ ખતરી નડે જ, તો કારું નડે તો શું કામ નડે, એને વળાઈને બહાર કાઢો ને. પણ કદાચ તમારા દીકરા છે તમને ખવડાવે પીવડાવે, એનું કોઈ નહીં, એનું કોણ સાંભળે? મારો નાથ બેઠો કે નહીં, ભગવાન માતાજી સાંભળે કે નહીં? અને વાંજ્યો કદાચ બાર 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 મહિને છ છ મહિના સુધી કદાચ એને કોઈ છાંટો પાણી નહીં નાખે ને, તો એની હાથમાં કોના જોડે માગે છે? એની વસ્તી જોડે ઉપર નહીં દેવો? તો કોક હજારમાં એક મારા જેવી કોઈ માતા હોય છે ને, આ વાંજિયાનું સમાધાન કરજે એવું કહી દે ને, તમારા દુઃખ પીડીઓ થા મટી જાય. પટેલ રામ, ખૂબ રામ પટેલ.